દેશમાં 5 મોટા બ્લાસ્ટ કરનારો આતંકવાદી મિર્ઝા શાબાદ બેગ ફરીદાબાદની અલ-ફલાહ યુનિવર્સિટીનો સ્ટુડન્ટ હતો. આ મોટો ખુલાસો દિલ્હી પોલીસ સ્પેશિયલ સેલના રિપોર્ટમાં થયો છે. આ એ જ યુનિવર્સિટી છે જે 10મી નવેમ્બરના લાલ કિલ્લા બ્લાસ્ટ પછી સવાલોમાં છે, કારણ કે બ્લાસ્ટનો માસ્ટરમાઇન્ડ ડોક્ટર ઉમર નબી પણ અહીં જ પ્રોફેસર હતો. વર્ષથી ફરાર શાબાદ બેગે 2007માં અહીંથી બીટેક કર્યું હતું અને તે અનેક મોટા બ્લાસ્ટમાં સામેલ રહ્યો છે. જયપુર બ્લાસ્ટ 2008. શાબાદ વિસ્ફોટકો ભેગા કરવા માટે ઉડુપી ગયો હતો. ત્યાં તેણે રિયાઝ અને યાસીન ભટકલને ડેટોનેટર અને બોલ બેરિંગ આપ્યા. ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્જિનિયરિંગની સ્ટડી કરી હોવાથી તે બોમ્બ બનાવવામાં માહિર હતો. સુરત અમદાવાદ બ્લાસ્ટ જુલાઈ 2008. આ વિસ્ફોટના 15 દિવસ પહેલા શહેરની રેકી કરી, 3 ટીમો બનાવી અને બધી જ લોજિસ્ટિક એકઠી કરી. શાબાદ આઈઈડી લગાવવામાં અને ટ્રેનિંગ આપવામાં એક્સપર્ટ હતો. ગોરખપુર બ્લાસ્ટ 2007. શહેરમાં એક પછી એક ધડાકા કર્યા, 6 લોકો ઘાયલ થયા. વિસ્ફોટો પછી શાબાદની મિલકત ટાંચમાં લેવાય. 2008માં ઇન્ડિયન મુજાહિદ્દીનનો પર્દાફાશ થયા બાદ તે ફરાર છે. તેના પર 1 લાખ રૂપિયાનું ઇનામ પણ હતું. સૂત્રો અનુસાર 2019માં છેલ્લું લોકેશન અફઘાનિસ્તાનમાં મળ્યું હતું. રિપોર્ટ અનુસાર શાબાદ નવા છોકરાઓને રેડિકલાઇઝ કરવામાં માહિર હતો. દિલ્હી બ્લાસ્ટના આરોપી ડોક્ટર મુઝમ્મિલ શકીલ પણ ટ્રેનિંગ માટે અફઘાનિસ્તાન ગયો હતો અને બંને અલ ફલાહથી જ પાસ આઉટ હતા. ફરીદાબાદમાં છુપાયેલા 2900 કિલો વિસ્ફોટકોની તપાસ કરવા જ્યારે અમારી ટીમ સ્થળ પર પહોંચી તો ત્યાં અમને એક્સક્લુઝિવ તસવીરો મળી, જ્યાં સાફ સાફ દેખાઈ રહ્યું છે કે કેવા પ્રકારનું આતંકવાદી કાવતરું ઘડવામાં આવી રહ્યું હતું. સિનિયર ઓફિસર કહે છે કે તાજેતરના લાલ કિલ્લા બ્લાસ્ટમાં શાબાદ બેગની ભૂમિકાને નકારી શકાય નહીં. 2007, 2008 અને હવે 2025માં થયેલા વિસ્ફોટકો વચ્ચે કનેક્શન બહાર આવી શકે છે. ફરીદાબાદની અલફલાહ યુનિવર્સિટી હવે સંપૂર્ણપણે તપાસ હેઠળ છે. આ પહેલા એન્જિનિયરિંગ કોલેજ હતી. 2014માં યુનિવર્સિટી બની અને 2019માં એમબીબીએસ પ્રોગ્રામ શરૂ થયો. 2022માં એન્જિનિયરિંગ બંધ કરવામાં આવ્યું. કાશ્મીર, મેવાત અને લઘુમતી સમુદાયોના મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીં એડમિશન લેવાનું ચાલુ રાખ્યું. ઈડીએ યુનિવર્સિટીના ચેરમેન જાવેદ અહેમદ સિદ્દીકીની ધરપકડ કરી છે. આરોપ છે કે NAAC અને યુજીસી માન્યતાના નામે જૂઠાણું ચલાવ્યું અને લાખો કરોડોની ફી વસૂલવામાં આવી.
અલફલા યુનિવર્સિટી સાથે સંકળાયેલા ડોક્ટર મુઝમ્મિલ શકીલ, ડોક્ટર શાહીન સઈદ, મૌલવી ઇશ્તિયાક, ચેરમેન જાવેદ સિદ્દીકી, બશીદ અને શોએબની ધરપકડ કરવામાં આવી છે. 70થી વધુ લોકોની પૂછપરછ કરવામાં આવી રહી છે. એક પ્રોફેસર, એક બીટેક સ્ટુડન્ટ અને ઘણી બધી લિંક. અલફલા યુનિવર્સિટી હવે દિલ્હી બ્લાસ્ટથી લઈ અને દેશભરમાં અગાઉ થયેલા બ્લાસ્ટ સુધી આખા ષડયંત્રના કેન્દ્રમાં દેખાઈ રહી છે.